હલો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે જોઈશું કે પોષણ ટ્રેકરની અંદર આપણે કઈ કઈ રીતે એન્ટ્રી કરીએ, નવી એન્ટ્રી કઈ રીતે કરવી અને એમાં શું શું એરર આવે છે, બરાબર છે? તો આપણે એન્ટ્રી ચાલુ કરી દઈએ છીએ. એન્ટ્રી ચાલુ કરતાં પહેલાં તમારી પાસે ડેટા બધો તમામ હોવો જોઈએ, બરાબર છે? એન્ટ્રી ચાલુ કરવા માટે આપણે બેનિફિશિયરી કયા ઓલા ક્રાઇટેરિયામાં આવે છે એ પહેલાં ચેક કરવાનું છે. માનો કે ત્રણથી છ વર્ષનો લાભાર્થી છે, તો ત્રણથી છ વર્ષના લાભાર્થીની વિગત આપણી પાસે બધી હોવી જોઈએ, બરાબર છે? આપણે જોઈએ છે અલગ અલગ રીત કઈ રીતે આપણે પોષણ ટ્રેકરની અંદર ત્રણ અલગ અલગ રીતે આપણે એન્ટ્રી કરી શકીએ છીએ. ન્યૂ રજિસ્ટ્રેશન ઉપર જઈને પણ કરી શકીએ છીએ, બરાબર છે? તમામમાં તમે જોઈ શકો છો સરખી એન્ટ્રી કરવાનું ઓપ્શન આવશે, બરાબર છે? પ્લસની સાઇન ઉપરથી પણ તમે જઈ શકો છો, બરાબર છે? એમાં તમારે ત્રણથી છ વર્ષના બાળકો લેવાના છે. જો મારે ત્રણથી છ વર્ષની એન્ટ્રી કરવી છે તો, બરાબર છે? તો પહેલાં આવે છે નામ, તો લાભાર્થીનું નામ તમારે દાખલ કરવાનું છે, બરાબર છે? તો આપણે પહેલાં લાભાર્થીનું નામ આખું નાખી દઈએ છીએ. આમાં ખાસ જોવાનું, જો બાળક પાસે આધાર કાર્ડ હોય તો જે આધાર કાર્ડ મુજબ તમારે તમામ વિગત ત્યાં નાખવાની છે. પહેલું કે આધાર કાર્ડ મુજબ તમારે આખું નામ નાખવાનું, જે આધાર કાર્ડની અંદર આપેલું છે એ મુજબ જ નાખવાનું છે, બરાબર છે? એમાં કેપિટલ હોય તો કેપિટલ નાખવાનો અક્ષર, નાનો અક્ષર હોય તો નાનો અક્ષર નાખવાનો, જે મુજબ આપેલું હોય એ મુજબ નાખવાનું છે. ત્યારબાદ આવે છે આધાર કાર્ડ નંબર. જો બાળક પાસે આધાર કાર્ડ હોય તો બાળકના આધાર કાર્ડમાં જે મુજબ આધાર કાર્ડ નંબર આપેલો હોય એ જ મુજબ તમારે નાખવાનું છે, બરાબર છે? ત્યાર પછી આવે છે જન્મ તારીખ, તો ત્યાં તમારે જન્મ તારીખ છે એ આધાર કાર્ડમાં જોઈને જન્મ તારીખ ત્યાં નાખવાની રહેશે, બરાબર છે? બાળકની જન્મ તારીખ છે એ તમારે આધાર કાર્ડ મુજબ તારીખ, મહિનો અને વર્ષ વ્યવસ્થિત જોઈને સિલેક્ટ કરવાની રહેશે, બરાબર છે? જેના કારણે તમારે કોઈ એરર ન આવે, બરાબર છે? એ સિલેક્ટ થઈ જાય ત્યારબાદ તમારા બાળકની જાતિ એટલે કે મેલ કે ફિમેલ છે એ સિલેક્ટ કરવાનું રહેશે. એ ખાસ જોજો, આધાર કાર્ડની અંદર આપ્યું હોય એ મુજબ જ તમારે ટીક કરવાનું રહેશે, બરાબર છે? આમાં આધાર કાર્ડની અંદર મેલ આપેલું છે તો મારે મેલ ઉપર ટીક કરવાનું રહેશે, બરાબર છે? એટલે એ ખાસ જોવાનું કે આધાર કાર્ડની અંદર જે પ્રમાણે આપ્યું હોય એ પ્રમાણે પ્રમાણે જ તમારે આમાં સિલેક્ટ કરવાનું રહેશે, નહીંતર પછી એરર આવશે આગળ જતાં, બરાબર છે? મેં મેલ ફિલ સિલેક્ટ કરી લીધું છે. ત્યારબાદ ચાઇલ્ડ ગોઈંગ ટુની અંદર આંગણવાડી સેન્ટર સિલેક્ટ કરવાનું છે. વાલીના નામની અંદર તમારે બાળકના પપ્પાનું નામ નાખવાનું રહેશે, બરાબર છે? બને ત્યાં સુધી આખું નામ નાખજો જેથી તમને આગળ જતાં ઉપયોગમાં આવે. માતાનું નામ નાખી દેવાનું છે. ત્યારબાદ માતાનું નામ નાખી દો ત્યાર પછી તમને ફોન નંબરનું આવે છે, તો ત્યાં વાલીનો ફોન નંબર તમારે એડ કરવાનો રહેશે, બરાબર છે? માતાનું અને પિતાનું નામ બને ત્યાં સુધી આખું નાખવાનું, બરાબર? પછી આવે છે મોબાઈલ નંબર, તો ત્યાં લાભાર્થીનો જે નંબર હોય એ આપણે નાખવાનો છે, જેથી કરીને આગળને આપણને ઉપયોગમાં પણ આવે. પછી કેટેગરીની અંદર બાળક ઓબીસી છે એટલે અધર સિલેક્ટ કરવાનું છે, બરાબર છે? અને રેસિડેન્સની ટાઈપની અંદર પ્રાઇમર પરમેનન્ટ સિલેક્ટ કરીને તમારે આપવાનું છે. જો આવું સક્સેસ આવી જશે, સક્સેસ આવી જાય છે બધા તમામે તમામમાં સક્સેસ તો આવી જ જશે, પણ તમારે પછી જોવાનું છે કે એરર કઈ રીતે આવે છે. જો અહીં ખૂણામાંના ભાગમાં તમને એક એરર નામનું એક દેખાડે છે કે લાભાર્થીની એન્ટ્રી તો સક્સેસ થઈ ગઈ છે, પણ તમારા લિસ્ટમાં ચડે છે કે નથી ચડતો એ અહીંથી તમને ખબર પડશે, બરાબર છે. તો અહીંયા તમને નામ દેખાડવા મળ્યા છે. તો તમામ લાભાર્થીની એન્ટ્રી તો થઈ જશે સક્સેસફુલ, પણ જો એરર આવશે લાભાર્થીમાં કોઈપણ જાતની તો તમને અહીંયા લિસ્ટમાં દેખાડશે, બરાબર છે. તો ત્યાં તમારે થોડીક રાહ જોવાની, બરાબર છે, કે લાભાર્થી ઉપર ચેક થવા જતું હોય છે કે લાભાર્થીમાં કોઈ એરર છે અથવા લાભાર્થી ક્યાં રજિસ્ટ્રેશન છે કે શું છે, બરાબર છે. આપણે એને ચેક કરીએ છીએ તો લાભાર્થીની જો સાચી વિગતને એવું હશે તો ડાયરેક્ટ એન્ટ્રી થઈ જશે. જો આ એન્ટ્રી એન્ટ્રી આપણે કરી તો એક એરર આપવામાં આવી છે કે beneficiary Aadhaar card already exist. આ રીતે અલગ અલગ જાતની એરર આવશે તમારે, બરાબર છે. એટલે મુખ્ય ત્રણ એરર તમને આવશે. કોઈપણ લાભાર્થીની એન્ટ્રી કરશો તો ત્રણ એરર આવશે. એમાં પહેલી છે કે આધાર કાર્ડ ઓલરેડી એક્ઝિસ્ટ, બરાબર છે. બીજી એરર આવી આવશે કે આધાર કાર્ડ ઇનવેલિડ, બરાબર છે. તો એનો મતલબ, અને એક ત્રીજી એરર આવે છે કે લાભાર્થીનો એકને એક નંબર છે એ પાંચ લાભાર્ પાંચ લાભાર્થીમાં એકને એક નંબર નાખશો તો એરર આવશે, બરાબર છે. તો એમાં અત્યારે આપણે સૌપ્રથમ જે પહેલી એરર છે એના વિશે આપણે જોશું કે કઈ રીતે એનું સોલ્યુશન કરવું આપણે, બરાબર છે. તો એના માટે તમારે પહેલાં લાભાર્થીને પૂછવાનું કે તમે કોઈ બીજી આંગણવાડીની અંદર રજિસ્ટ્રેશન કરાવેલું છે તમારું, બરાબર છે. તો જો એ તમને કહે કે હા, મેં બીજે રજિસ્ટ્રેશન કરાવેલું છે, તો એને તમારે પૂછવું પડશે કે ભાઈ, કયો ફોન નંબર તમે ઉપયોગ કરેલો છે એમાં, તો એ ફોન નંબરની વિગત આપણે જોશે, બરાબર છે. અને અમુકમાં આ રીતે ગુજરાતીમાં પણ લખેલું છે કે દાખલ કરેલા આધાર વિગત અમાન્ય છે, બરાબર છે. તો આવી અલગ અલગ પ્રકારની એરર તમને જોવા મળશે, બરાબર છે. તો એનો અર્થ પણ એક જ થાય છે કે ઇંગ્લિશની અંદર તમારામાં એમ જ લખેલું આવશે કે આધાર કાર્ડ ઇનવેલિડનું, બરાબર છે. અને ગુજરાતીમાં તમારે આ રીતનું આવશે કે આધાર કાર્ડની વિગત અમાન્ય છે. તો એના વિશે પણ હું પછીના વિડીયોમાં મૂકીશ કે કઈ રીતે એનું પણ સોલ્યુશન તમે કરી શકો છો, બરાબર છે. તો પહેલાં આપણે ચેક કરી લઈએ છીએ આના વિશે. આધાર કાર્ડ ઇનવેલિડની એરર આવે અથવા આધાર કાર્ડ વિગત અમાન્ય આવે તો તમારે લાભાર્થીને કહેવાનું છે કે તમારું જે હાલનું આધાર કાર્ડ એટલે કે લેટેસ્ટ આધાર કાર્ડ છે એ તમે કોઈપણ જગ્યાએથી ડાઉનલોડ કરો, બરાબર છે. એ જે તમને આપશે ત્યારબાદ ડાઉનલોડ કરીને, બરાબર છે, એટલે પછી તમારે એન્ટ્રી થઈ જશે. તો પહેલાં એને કહેવાનું કે ગૂગલ ક્રોમમાંથી પણ ડાઉનલોડ થઈ જાય, તો એમાં ત્યાં ગૂગલ ક્રોમમાં તમારે લખવાનું કે ડાઉનલોડ આધાર કાર્ડ, એટલે તમને આખું આવી જશે, બરાબર છે. તો ત્યાંથી તમે ડાઉનલોડ કરીને નવું ડાઉનલોડ કરાવવાનું છે, કોઈ ડેટા અપડેટ કરાવવાનો નથી. અને પછી જે અત્યારની આપણે એન્ટ્રીની વાત કરીએ છીએ એમાં આ પ્રકારની એરર આવશે, બરાબર છે. ગુજરાતીમાં તમે જોશો તો આ આ પ્રકારની એરર તમને આવશે, બરાબર છે. હવે આપણે એનું સોલ્યુશન માટે જોઈએ છીએ કે શું કરવું, બરાબર છે. તો મોર ઓપ્શનમાં જવાનું, એની અંદરથી તમારે જે ઓપ્શન બધા દેખાતા હશે એની અંદર તમારે સિલેક્ટ કરવાનું છે એડબ્લ્યુસી માઇગ્રેશન નામનું જે ઓપ્શન આપવામાં આવેલું છે એ સિલેક્ટ કરવાનું રહેશે, બરાબર છે. એડબ્લ્યુસી માઇગ્રેશન ઉપર ટિક કરશો એટલે તમને એમાં બધા જે તમે કોઈ પણ માઇગ્રેટ કરીને લીધા હશે તો તમને દેખાડશે, નતર ત્યાં બ્લેન્ક દેખાડશે, બરાબર છે. એની ઉપરથી પછી તમારે માઇગ્રેટ ઉપર ટિક કરવાનું. અહીંયા તમારે કયો નંબર નાખવાનો છે કે જે લાભાર્થી સામે કેન્દ્રે રજિસ્ટ્રેશન જે કરેલું હોય એ નંબર તમારે અહીંયા નાખવાનો છે. જે સામેવાળા બેને જે રજિસ્ટ્રેશન કરતી વખતે લાભાર્થીનો જે નંબર નાખ્યો હોય ને એ નંબર જો તમે નાખશો તો જ રજિસ્ટ્રેશન થાય છે. પછી સર્ચ ઉપર ટિક કરવાનું, બરાબર છે. સર્ચ ઉપર ટિક કરશો એટલે લાભાર્થીના ફોનની અંદર ઓટીપી જશે, બરાબર છે. લાભાર્થીના કયા નંબર કે જે સામેવાળા બેને તમારે લેવાનું છે એટલે તમારે સામેવાળા બેને જે નંબર નાખ્યો એ જ નાખવો પડશે. આ કાઉન્ટ પણ ચાલુ થઈ ગયા છે, બરાબર છે. લાભાર્થીના ફોનમાં ઓટીપી જતો રહ્યો છે, ઓટીપી આપશે લાભાર્થી, બરાબર છે. ચાર આંકડાનો ઓટીપી એના ફોનની અંદર આવી ગયો હશે એટલે ઓટીપી નાખે, બરાબર, એટલે તરત એની વિગત દેખાડવા માંડશે, બરાબર છે. આપણે ચેક કરીએ છીએ, બરાબર છે. આપણે ઓટીપી આવી ગયો છે, આપણે નાખીએ ઓટીપી. ઓટીપી નાખીને વેરીફાઈ ઉપર ટિક કરી દેવાનું. વેરીફાઈ ઉપર ટિક કરશે એટલે એ નંબરની અંદર જેટલા પણ લાભાર્થી રજિસ્ટ્રેશન થયેલા હશે એ તમામે તમામ એના ફેમિલી મેમ્બર હશે અથવા કોઈ પણ રિલેટિવ હશે એનું દેખાડવા મળશે. જો તમે જોઈ શકો છો આ મુજબ આપણે બધા એના જેટલા બે નામ છે તો બે બે નામ તમને દેખાડવા મળ્યા, બરાબર છે. હવે આમાંથી આપણે કયું નામ લેવું છે એ જોવાનું, બરાબર છે. અત્યારે માનો કે એને સગર્ભાઈ હોય અને ઓલરેડી એનો બાળક ત્રણથી છમાં હોય તોય પણ આવી રીતે તમને દેખાડી શકે, બરાબર છે. હવે એમાં માઇગ્રેટ ઉપર આપણે ટિક કરવાનું. હવે ત્યાં તમારે આધાર કાર્ડ નંબર નાખવાનો, બરાબર છે. આધાર કાર્ડ નંબર અત્યારે હું બાળકનો નાખું છું, બરાબર છે. તો બાળકના નામે આપણે ચેક કરી જોઈએ કે બાળકનો આધાર કાર્ડ નંબર હું નાખું છું તો સક્સેસ જાય છે કે કેમ, બરાબર છે. ત્યાં માત્ર આધાર કાર્ડ નંબર નાખવાનો રહેશે હવે, બરાબર છે. આધાર કાર્ડ નંબર હું નાખું છું, બરાબર છે. જે આધાર કાર્ડમાં હોય એ મુજબ તમારે આધાર કાર્ડ નંબર નાખી દેવાનો છે અહીંયા ખાલી માત્ર, બરાબર છે. આધાર કાર્ડ નંબર નાખીને તમારે સબમિટ ઉપર ટિક કરી દેવાનું છે. સબમિટ ઉપર ટિક કરશો એટલે તો એરર આવી ગઈ. શું કામ કે લા જે બેને એન્ટ્રી કરી હતી એણે બની શકે કે એણે બાળકના નામે એન્ટ્રી નહોતી કરી, બાળકના આધાર કાર્ડથી એન્ટ્રી નહોતી કરી, પણ માતા પિતાના નામે એન્ટ્રી કરી હતી, એટલે તમને આધાર કાર્ડના છેલ્લા ચાર આંકડા જુઓ અલગ આવતા હશે, બરાબર છે. એટલે તરત આપણને ખ્યાલ આવી ગયો કે ભાઈ લાભાર્થીની એન્ટ્રી છે એના વાલીના આધાર કાર્ડથી થયેલી છે. જો તમને દેખાડે જ છે આધાર કાર્ડની વિગત એણે કઈ લીધેલી છે, બરાબર છે. તો આપણે એ આધાર કાર્ડ નંબર ત્યાં નાખવાનો રહેશે. જે સામેવાળા બેને આધાર કાર્ડનો યુઝ કર્યો એ જ નંબર તમારે ત્યાં નાખવો પડશે. એટલે ફરી એક વખત હું આધાર કાર્ડ નંબર નાખું છું, જે સામેવાળા બેને આધાર કાર્ડ નંબર નાખ્યો તો એ જ તે, બરાબર છે.
એ આધાર કાર્ડ હું નાખીશ, બરાબર છે? આધાર કાર્ડ નંબર હું નાખી દઈશ આધાર કાર્ડમાંથી ચેક કરીને, બરાબર છે? ત્યારબાદ મારે માત્ર સબમિટ ઉપર ટિક કરવાનું રહેશે, બરાબર છે? સબમિટ ઉપર ટિક કરીશ એટલે મને ઓપ્શન દેખાડશે કે પહેલાં ક્યાં હતું ને હવે ક્યાં લાભાર્થી ટ્રાન્સફર થશે, બરાબર છે? બસ આટલી માત્ર પ્રોસેસ છે, બહુ સિમ્પલ પ્રોસેસ છે, બરાબર છે? તમે જોશો તો બહુ સામાન્ય પ્રોસેસ જ છે, બહુ અઘરી પ્રોસેસ નથી. પણ એક વખત તમારે ખાસ ચેક કરી લેવાનું કે લાભાર્થી સામેવાળા બેને જે નંબર નાખ્યો છે એ જ નંબર હોવો જોઈએ અને આધાર કાર્ડ નંબર ખાસ જોવાનો તમારે કે આધાર કાર્ડ નંબર એ બેને કયો નાખેલો છે, એના છેલ્લા ચાર આંકડા તમને દેખાડતા હશે, એ મુજબ કરીને માઇગ્રન્ટ ઉપર તમારે ચેક કરીને તમે જોઈ શકો છો કે લાભાર્થીની પરિસ્થિતિ શું છે અત્યારે, બરાબર છે? તો આ રીતે તમે કોઈપણ બીજા કેન્દ્રમાંથી તમારા કેન્દ્રની અંદર લાભાર્થી જો તમારે લેવું હોય તો તમે લઈ શકો છો. પછી ત્યારબાદ માઇગ્રન્ટ ઉપર ટિક કરી દેવાનું રહેશે, બરાબર છે? જો આ રીતે તમને આખું ઓપ્શન દેખાડવા મળ્યા છે, બરાબર છે? આ સક્સેસફુલ બીજા દિવસે તમને લાભાર્થી ચોવીસ કલાક પછી લાભાર્થી દેખાડશે, ખાસ તો એ ધ્યાન રાખવાનું. પોષણ ટ્રેકરના આવા નવા અપડેટ માટે તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો અને બીજા બહેનો સુધી શેર પણ કરી શકો છો. આભાર.